હા,
જય મુરલીધર.
જય મુરલીધર. હવે ને ફોન કર્યા કાપી નાખ્યા. હા,
અમે એવું હતું, હું આખી રાતનો ઉજાગરો હતો.
ઓલો માફી ના ઓલો મૂકી દે, માફી માંગી આવી ગઈ.
એ તો મૂકી દી. હું શું તમને કહેતો હતો,
હમ
તમે વચ્ચે ખબર છે અમુક ટાઈમ પેલા બાબુ કલાકાર લખાગઢ
હા
અને ઓલો બાબુ ખેતા મારો કાકો લખાગઢ, મારે મારો હગો કાકો થયો.
હા હા હા, એ તમને ખબર છે
હા, એને તમે ફોન કર્યો હતો ખબર હે?
કેદી?
અમુક ટાઈમ પેલા મારા વિશે વાતો કરી હતી, કરી હતી ને?
તો બોલો, આપડા બેન આપડા બેન વાંધો હતો તો કર્યો હતો.
હા, કર્યો હતો ને.
હમ
તેથી એને શું વાતો કરી? આ બે ભાઈ વચ્ચે વાત કરી.
જો હા
તેથી એને મારી કાપી ને બાબુ કલાકાર અને બાબુ ખેતાએ.
હા,
અને પછી તમે એક વખત મૂંઝવણમાં આવ્યા ખબર? મને ફોન કર્યો કે મારે પૈસાની જરૂર છે.
એ તો મુકે મારી પણ ઓલો મેં રાજ રિવાજને ફોન કર્યો હતો પછી તેથી તારો એ જ નંબર મને દીધા હતા.
એમની વાદ વિવાદમાં કર્યો,
તેથી મેં ક્યાં ફોન પાછો ફોન નહોતો કે તે કીધું બાબુભાઈ કલાકાર સત્રીસ લાખ બેંકમાં પડ્યા.
વાદ વિવાદમાં એમ નહીં, એમની મેરામણભાઈ આહિર આહિર સમાજનો દીકરો ફોન કરે
હા હમ
ત્યારે વાદ વિવાદમાં બાબુ કલાકાર લખાગઢ વાળો અને બાપુ ખેતા લખાગઢ વાળો એ તમારો ફોન ઉપાડીને મારા વિશે કાપે.
હા હા હા,
અને એના પછી તમારે જયારે ભીડ આવીને ત્યારે ફોન કર્યો પૈસા માટે, ત્યારે તમારો ફોન બાબુ ખેતા બાબુ કલાકારે ઉપાડ્યો હતો.
એટલે એ તો તમે એટલે તમે તો એમ કીધું હતું કે ભાઈ એના બેંકમાં કે સત્રી કરોડ પડ્યા, મેં કે ટ્રાય મારતા કે પૈસાનું હું કે એ આપણે રમત કરતા હતા ને, આપણે ક્યાં હકીકતનું હતું?
તમે જો આહિરના દીકરા તરીકે સત્ય આપણા કણે, મારા કણે કોઈ એવું નથી, મારે હું તમારું રેકોર્ડિંગ કરવા નથી માંગતો, પણ જયારે બાબુ કલાકારને બાબુ કલાકાર લખાગઢ વાળો ગુજરાતનો જે ડંકો વાગતો મોરલો કહેવાતો હોય
ના ના, રેકોર્ડિંગ. હા
અને બાબુ ખેતા અત્યારે મારા ગામમાં મકવાણા પરિવારમાં ડેન્જર બાબુ ખેતા, મારો કાકો જ થાય, એને બે ને તમે ફોન કર્યો તો બે મારી કાપતા હતા, કાપતા હતા ને,
હા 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 હા, એ તેથી આપણે વાદ વિવાદ હતા તે કહેતા હતા.
કાપતા હતા ને, અને કાપવામાં ટાઈમ મળ્યો. પછી તમે જયારે હું જણા
હું એ તો તે કીધું તો ફોન કરી, એટલે મેં ફોન કર્યો. હું ફોન કરું નહીં, મારે એને ઓળખાણ છે.
હા કર્યા તમે, મેં કીધું, મેં મેરામણભાઈ મેં કીધું કે જામનગરનો આયર મેરામણભાઈ મૂંઝાણો હોય તો મને ફોન કર્યો, હું તો એક નાનો માણસ છું, પણ તમે મેં કીધું બાબુ કલાકારને બાબુ બાબુ ખેતાને ફોન કરો, એ રૂપિયા વાળા છે, તમારો ફોન ઉપાડ્યો તો?
હા, અરે હા, પણ તે એમ કીધું કે એની પાસે એટલે આપણે શું વાત થઈ જાય ખબર છે નાગદાનભાઈ, તું કે એ અટાણી પર સત્રી કરોડ છે, એવડા રૂપિયા કમાઈ કે તો કે ટ્રાય મારી ને આ એનો દીકરો કાયમ આવે કે નહીં, આપણે મજા મજામાં ટ્રાય મારી ને આપણે એનું શું કામ છે?
હમ હા, ઉપા
કરોડ રૂપિયા હોય છે, આપણે થોડા જોઈએ છે એના.
ઉપાડ્યો ફોન, ઉપાડ્યો તમારો
ફોન હું કઈ કર્યો કર્યો તે નહોતો ઉપાડ્યો ને, તું એ લાઈનમાં હતો તું એ.
તો? હા, તો મેરામણભાઈ ઈ ઈ ઈ કોકની ઇજ્જતને ઉઘાડી કરવા માટે ફોન ઉપાડે, એ રૂપિયા બચાવે છે, ધાનના ધાનેરિયા છે બાબુ કલાકાર,
હમ આપણે એના રૂપિયાના શું કરવા ભાઈ?
એ મને ખબર છે. તમે તો માર મને ખબર છે કે સાચી નીતિ માથે હાલવા વાળો આજની તારીખમાં મેં જોયું કે ઓલો જે સમાજ આહિર સમાજનું બદનામ કરતો હોય એને ફોન કરવા વાળો મેરામણ આહિર ભલે ભલે હું હાવ ગરીબ હોય, હાવ ભિખારી હોય, હું એમ કહું ઘરે ખાવા હોય કે ન હોય, પણ સમાજ જાતિને ગર્વ હોય એવો મેરામણ આહિર જામનગરનો, એને ખીમ સૂર્યાને ફોન કર્યો.
હમ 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 હા, પણ તે કીધું ને કે સમાજ વિશે કોઈ બોલે તો હું હજી કરું, લે હજી કરું.
હા હા એટલે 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 જ તમને મેં અત્યારે ફોન કર્યો કે બાબુ કલાકાર રૂપિયા વાળો તમારો ફોન ના ઉપાડ્યો, પહેલા ફોન ઉપાડ્યો, આવજો મારા મહેમાન થાતો, મહેમાન નહીં સાહેબ, એક ખતરો કરી લેજો, લખાગતમાં આવીને ફોન કરજો કે બાબુભાઈ તમારા ગામમાં આવ્યો, જો ચાય પાય ને તો મારું મારું તમારી ખાહાડું અને મારું માથું.
હમ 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 કોઈ વાંધો તો સપ્તાહ કદી છે તમારે?
રૂપિયો કરોડો છે, રૂપિયો કરોડો છે, જેને મા માટે નથી વાપર્યો, જેને ખાનદાન માટે નથી વાપર્યો, જેની બેન બેન બેનને જે કર્યા નથી દીધા.
હમ સપ્તાહ કઈ હમ સપ્તાહ કદી છે તમારે? સપ્તાહ
હા, સત્તા છે હમણાં હમણાં ટૂંક સમય છે, બે બીજી તારીખે ચાલુ થાય.
મારે કંકોત્રી નાખજે, હું આવી ત્યાં.
હા, કંકોત્રી નાખશું ને. મને મને હું તો એમાં નથી આવતો, એનું કારણ કહું, મારો પરિવાર છે, મારું ખાનદાન છે, મને એક દુઃખ છે, મારા પંદર હજાર રૂપિયા કાયદેસર થાય મારે દેવાના થતા નથી, હું જાહેરમાં કહું છું.
હમ હમ હા હા બરોબર, હા બરોબર,
એનું કારણ કહું, મારા શિવાનંદ સરસ્વતી બાપુ લોલાળા જાગીર, લોલાળા જાગીર ગુજરાતનો નાગા બાવા સમાજનો પ્રમુખ, એનો નાગા બાવાની અંદર પ્રમુખ, નાગા બાવાની મોટી જમાતનો પ્રમુખ, હિન્દુ યુવા સંગઠનનો પ્રમુખ,
હા હમ હમ હા હમ હમ
બજરંગ દળનો પ્રમુખ, શિવસેનાનો પ્રમુખ, અને આ મારા સમાજના, મારા પરિવારના, મકવાણા પરિવારના સિત્તેર ઘરના ગ્રુપમાં મેં વોટ્સઅપમાં લખીને મેલ્યું કે આ શિવાનંદ બાપુનું નામ નાખજો આગેવાનમાં કે મહંતને આમંત્રણ.
હમ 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 હમ
અને યોગી દેવનાથ બાપુ જે ગુજરાતની અંદર આપણે ભાજપ યુવા સંગઠનનો પ્રમુખ,
હમ
તો એ મારા માનને સ્વીકારને બદલે એ આ આખા પરિવારે મને ગ્રુપમાંથી ડિલીટ કરી નાખ્યો.
હમ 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 હા
અને હું ચોખ્ખું કહું છું, ઓડિયો ચડાવીશ હો પાછું તમને કહું, આપણે વાત થઈ રહી નો,
કયો એ પાછો બનાવજો, આ ન ચડાવતા પૈસા બાપાની વાતમાં ચડાવાય.
તમે તમે ટેન્શન છોડો, હું તમારા ભેગો છું. મને ખબર એટલી પડી કે મારી સમાજનો એક ગરીબ હોય કે અમીર હોય, પણ સત્યની રીતે ધર્મને માટે પોતાની સમાજનું બદનામ થાય
હા પણ એ પાછી ડિબેટ બાબુ કાકાની કરવી હોય ને આપણે તો હું પાછો બેઠો એમાં, એને હું હું કહ્યું તો બધું હું કહી બસ.
એમ નહીં નહીં, આ એને ઉઘાડા જ કરવા છે આપણે કે આ આ એને પૈસાથી જ મતલબ છે.
હા પણ એને પાછો હા પણ પૈસાની આપણે હું કહું હું ડિબેટ કરી પાછી અસલ ડિબેટ કરી, આમાં મજા ન આવે.
એટલે આવે તમે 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 ઉપાધિ છોડી જાઓ.
આગળ તને પાછો હા હમ
હું અત્યારે ઘરે બેઠો બેઠો નાસ્તો કરું છું, ભૂખ લાગી બપોરે.
એ તો બરોબર છે, પણ હું તને શું કહું, પાછો તને હાંજે ફોન કરો ને એટલે હાંજે હું નવરો હોઉં એવી ડિબેટ કરજો બાબુ કાકાની કાકાની જે કરવી કરશું.
હા, એ કરશું, આ ચડાવી. હું તમને કહું તમારે બે નહીં, હું તમારા ભેગો. મને એટલે મને આજની તારીખમાં મેં બે દી સુધી બે દી પહેલા સુધી મને એવું હતું કે કરણ સાથલિયા અને ઓલો જરા હાકુ કાઠી રહ્યો લુખીના પેટનો,
હમ
એને તમે લાઈનમાં લઈને વાત કરીને મને બહુ દુઃખ થયું હતું કે એવું ઠોકીના પેટનો, નાલાયકના પેટનો આહિર સમાજની દીકરી, મા અને બેન વિશે બોલ્યો.
અમે શું ભાઈ નાગદાન નાગદાનભાઈ હું તો ગમે ને કેમ કે ભાઈ
મને માને બહુ દુઃખ થયું હતું કે તમે કરણને લાઈનમાં લઈને હાકુ ભારે અસલ અસલ કાઠી અસલ હિન્દુ હિન્દુના પેટનો નથી, એની મા હિન્દુવાણી નહીં હોય, બોલો નહીં હોય, આદિવાસી હતી કે નથી કોને ખબર?
પણ હવે જો એમાં એવું હોય નાગદાનભાઈ, મારે કોઈ આમો વિરોધ નથી બરોબર, એટલે હું કોઈ તાણું ના કહી
લો પણ આ આ જે આ જે બાબુ કલાકાર રહ્યો ને એ ખાલી મોટી મોટી ઠોકે છે. હું તમને ચોખ્ખું કહું, ચોખ્ખું જ કહું છું. એક એક ઓડિયો, એક વિડીયો બનાવ્યો હતો એને કે કોઈ પણ સમાજને જરૂર હોય તો મને કીધો, હું બેઠો છું. એટલે એનો હગો ભાણેજ ગ્રામડી વાળો એને ફોન કર્યો કે મામા એ હા બરોબર, મામા સમાજ કી ઘરે પેલી માને હાચવ.
મને કીધું,
શું કીધું તું? પેલી તારી માં ઉંમર લાયક બેઠી છે, એને એની સેવા કર, કોકને સેવા માથે રાખ અને એને હાચવ.
કીધું કે ફોન કરીને એને પાસે આ ખાલી ત્રાગી લે બાબુ, બાબુ કાયમ આવે કે ના આવે, તો બી તને લાઈનમાં રાખીને વાત કરી હતી કે ફોન ઉપાડ્યો.
અરે આ રૂપિયા એ પ્યાર કરવા વાળા છે બાબુ કલાકાર, બાબુ ખેતા. અને અમારા પરિવારમાં એવા છોકરા છે કે જે હાજકવાળાની માર ખાધી હે ને એ આગેવાન છે. મારા પરિવારમાં, મકવાણા પરિવારમાં, મારો પરિવાર એવો છે ગેલ ચૂકો માર ખાઈ આવે તો ભલે રૂપિયો છે કે નથી, એ આગેવાન. સાચી નીતિ અને સાચું મોંમાં કેવા વાળો વ્યક્તિનું જરૂર નહીં. મેં મેં ખાલી એટલું જ કીધું, શિવાનંદ બાપુનું એક નામ નાખો સંતોને મહંતોના આમંત્રણમાં, અને દેવનાથ જે આ ભરૂડિયા વાળા બાપુ એનું નામ નાખો. જો કંકોત્રીમાં એ બે વ્યક્તિનું નામ ના ના આવ્યું હોય તો આ પંદર હજાર રૂપિયા મારા જે થાય છે ને ફાડાના મારા પરિવારમાં, એ મારે અહીંયા નથી આપવા. મારે મારી પ્રાથમિક શાળાના બાળકો દર શનિવારે, સાંભળજો મેરામણભાઈ, દર શનિવારે પ્રાથમિક શાળાના બાળકોને દાબેલી ખવડાવી અને ખુશી કરીશ, મારા બાળકો જમશે. બાકી આ રાક્ષસો એમ સમજતા હોય કે અમે અમારી રીતે કરીને પંદર હજાર લઈ લઈએ, મારે દેવાના થતા નથી. જો હું તમને કહું, અત્યારે જયારે પ્રોગ્રામ ચાલુ થાય, જયારે સપ્તાહ ચાલુ થાય, ત્યારે જાહેર મંચ ઉપર કહી તો આ ભડુઆ ખદડા એવા છે મારા પરિવાર વાળા કે અત્યારે કાયદાના નિયમ પ્રમાણે આખો પરિવાર એમ કે પોલીસને બોલાવો, એને એને લોકમાં કહ્યું આપણે આપણો પ્રસંગ બગાડે છે. એટલે આપણે કાંઈ કેવું નથી. કેમ હું સમજુ બધું. આ ભડુઆ એ આખો પરિવાર એક થઈ જાય અને હું એક સાચો માણસ એક રહી જાઉં.
આપણા સમાજમાં બધા થોડા હરખા હોય, કોક નીકળે.
એમ નહીં, એમ નહીં કરણભાઈ, હું સાચો માણસ સાચું કહું એટલે એક રહી જાઉં, અને પરિવાર એમ કે મારો ભાઈ એમ કે મારો બાપ એમ કે એને બે બે ચાર દી જેલમાં નાખી દો, બરોબર લોકઅપમાં નાખી દો, એટલે મને કાંઈ ના કાંઈ ગલાવી ગયે. અને આ ભડુઓ પરિવાર નાલાયક પરિવાર, મકવાણા પરિવાર લખાગત નો, એ મને જેલમાં નખાવી ગયે અને એ જલસા કરે. એટલે આપણે કાંઈ કેવું નથી. પણ મારા પંદર હજાર રૂપિયા મારે ભરવાના થતા નથી. કેમ કે આપણું કોઈ જે હાચા મહંતો, હાચા સંતો, હિન્દુ યુવા સંગઠન, બજરંગ દળ, શિવસેના અને નાગાબાવા સમાજનો પ્રમુખ હોય એનું નામ ન હોય કંકોત્રીમાં, તો આપણે પંદર હજાર દેવાના થતા નથી.
હમ
તમારી બેન દે તો ભલે, મારો બાપ દે તો ભલે, મારો દાડો મહાણીમાંથી આવીને દે તો ભલે, મારે નથી દેવા.
હા તો નાગદાનભાઈ તે કીધું બાબુ કાકાને ફોન કરે લાઈનમાં લઈને, બાકી હું એને બતાવું હોય નહીં ભાઈ.
બરાબર?
બાબુ કાકાને મારું શું કામ છે એનું?
અરે અરે એ મેરામણભાઈ, મને એટલી ખબર પડે સાચો માણસ હોય નહીં. અહીંયા હું તને એ જ કહું છું, કાલે મેં તમને એટલા માટે ઘડી ઘડી એક જ પ્રશ્ન કરતો કે આપણી વાતને મૂકો, પણ આહિર સમાજ અને જાતિનો ગર્વ હોય તો આ ખદડો એમ કહી જાય કે આહિરે કઈ કર્યું નથી તો આપણે માથા આપ્યા છે, કેમ નથી કર્યું કઈ?
હા આપણે પૂર્વજર કીધું, મેં ફોન કર્યો નહીં ને, કરવો જ પડે ને.
કર્યો ને? હા,
તારું કીધું તો ના કરત.
એ વિડીયો એ વિડીયો હું ચડાવવાનો હું, પણ અમુક ટાઈમ ખપે, ચોવીસ કલાકનો ગાળો ખપે.
હા તારું કીધું હોત ને એકલાનું તો હું ના કરત, પૂર્વજોનું કીધું એટલે મેં કર્યો.
હા હા બરાબર છે.
આપણે પૂર્વજો આવી જાય એમાં સમજી લે.
અરે અરે આ જો આ બાબુ કલાકાર જો ને, ઈ મુંબઈના પ્રોગ્રામમાં એમ કહે હતો
હમ હા
કે કટ્ટાને કોઈ નમવું નહીં અને રાણો રાણાની રીતે.
હમ હમ
તેથી હિન્દુ યુવા સંગઠન બજરંગ દળ શિવસેના એમ કીધી કે આ રાપર તાલુકાનો પ્રમુખ બાબુ આહિરને બનાવવાનો,
હા બરોબર છે.
પણ એને માફી માંગી દીધી. શું કહ્યું? મુસલમાનની માફી માંગી,
હમ છે છે
મુસલમાનની માફી માંગી એટલે હિન્દુ યુવા સંગઠન બજરંગ દળ શિવસેનાએ આને ડિલીટ કરી નાખ્યો.
હમ હમ
હા પડ્યો પાછો હું ચોખ્ખું કહું કે આ શેમાં એના હાલે, મરદ બોલ્યા પછી બીજું બોલે નહીં.
હમ હા હમ
મર્દ કો કભી દર્દ નહીં હોતા હૈ અને દર્દ હોતા હૈ કભી મર્દ નહીં હોતા હૈ.
હા હમ હમ
બોલી જો એને એમ કે મુંબઈમાં બોલ્યો છું ને કોઈ નહીં સાંભળે, અને એને માફી મંગાવી. અરે માફી મંગાવી એનો મતલબ નથી, પણ પછી ઘરે આવીને પાછો ફરીથી વિડીયો બનાવ્યો.
હમ હા
હવે હું એમ કહું છું કે મેરામણભાઈ તમે પંદર વીસ જણા મને ફરી આવીને માફી મંગાવી, એના પછી મારે ઘરે જઈને તો મારે ફરીથી વિડીયો ન બનાવે, મારી ભૂલ થઈ ગઈ તો
હા ના બનાવે.
આ ખતરો છે.
આપણે હું તો સત્ય કહી દઉં નાગદાનભાઈ, જેવું હોય નહીં.
અને મારા વિશે તોફાન કરતો હતો બાબુડો, મને વચ્ચે ફોન એક આપણા વચ્ચે વાત થઈ નથી, મોટી મોટી માર ઠોકતો, હું તને હલવાવી છું. એટલે એ ભાઈ તું બળાત્કારની જેલમાં જઈ આવ્યો, બાબુડો કલાકાર
હા એ તો હા આપણે બેન. હમ
બળાત્કારની જેલમાં જઈ આવ્યો. ભચ્ચા જગમાલ મારો મામો ડેન્જર, રાપર તાલુકામાં નહીં આખા કચ્છની અંદર ડંકો વાગે એવો ભચ્ચા જગમાલ આયર મકવાણા બકુતરિયા અને રવા ગોવા વવાનો મેંઢ અને જીવન દેવાય આયર ન હોય ને તો બાબુ કલાકાર ઘરે જ ન હોય.
હમ હમ હા હમ હમ હા હમ
તો એને ઘરે લઈ આવનાર વ્યક્તિને ભૂલી જો. સાડા ત્રણ લાખ રૂપિયા પ્રોગ્રામ આવે છે ને એની માને જેના માંદા પડ્યા ને દવાખાને લઈ જવાની ટેવ નથી.
હમ
શું નતું એની માને?
છે ને છે ને
એટલે તમે એ જ વાત ના રહે ને, ઓલો બાબુ મોટો તમે આવો ચાય પાય ને તમારે એની ચાય પીઓ ને તમારા પેટમાં પાપ પડી જાય.
હા હા હમ હમ
જેની માને દવાખાને ધારપુરમાં મેલી આવતો હોય એ કરોડો રૂપિયાને માએ ગાળા લગાવે, ધનનું ધન એવું કહેવાય.
હમ
શું કહે?
હા બરોબર છે. હા
મારા બાપને હાથમાં પાટિયું લાગી ગયું. શું લાગી ગયું?
હમ
અને તેને ત્યારે મારો ભાઈ લઈને ભાગ્યો તો પાટણમાં જઈને ડાક્ટરને એમ કીધું હતું ઇમરજન્સીમાં મારા બાપનો હાથની પીડા માટે હાજો થવો જોઈએ.
હમ
અને એની માને દાખલ કરવા માટે અહીંયા પ્રોગ્રામ ચાલુ રાખ્યો હતો.
હમ
બાબુ આહિર કલાકારના છોકરાનો પ્રોગ્રામ અહીંયા દાંડિયાસનો.
હા હમ હા
મેરામાં એક વાત યાદ રાખજો, પ્રોગ્રામ હોય ને ગમે એવો
હમ હમ
તો જાહેરમાં એમ કહી દે કે ભાઈ મારો પ્રોગ્રામ છે
હમ
અને મારા વતી દરેક કલાકારો આવ્યા છે, એટલે આપણે પ્રોગ્રામ કેન્સલ નથી કરવો.
હમ હમ
પણ તમામ કલાકારો શાંતિથી પ્રોગ્રામને ચાલુ રાખો.
હમ હમ હમ
મારી માને એક અકસ્માત થયું છે એટલે હું દવાખાને લઈને જાઉં છું.
હમ
માને દવાખાને લઈને દીકરો ન જાય તો એક કરોડોને ગાંડમાં ઘાલી દેવાના.
હમ
શું કરવાનું?
હમ
એટલે આવું છે બધું.
કઈ વાંધો નહીં, સમાજમાં સમાજ ભાઈ ભાઈ એવું ન કરાય આપણે જેમ કઈ નાગદાનભાઈ.
એલા ભાઈએ ભાઈ નહીં, હું ચોખ્ખું જ કહું છું, હું ચોખ્ખું જ કહું છું.
હમ
છેલ્લું ને લાસ્ટ અત્યારે બે ભાઈની વાત થઈ, આપણે ડિબેટ ચલાવી દેવાની.
હમ
હું ચોખ્ખું કહું કે મેરામણ ભાઈની સાથે નાગદાન ભાઈને સરસ મજાની વાત અને બાબુ આહિર કલાકાર ખોટો છે.
ચડાવજો મને મને હા તો હું તેમ કે તમારા વાંકા મોટા બાપાના ભાઈ થતા હોય એવું ન કરાય એમ કહું.
એલા એ માય ગીરી ગયા. હું હું નીતિમાં ચાલવા વાળો છું.
હમ
સત્ય રીતે જો ઓલો હકુ કાઢી ગયો, સત્યનો સાથ, સત્યનો સાથ એ કહેવાય કે મા માટે ના જીવતો હોય દીકરો ન કહેવાય, બાપ માટે ન જીવતો હોય દીકરો ન કહેવાય, ભાઈ માટે જીવતો હોય ભાઈ ન કહેવાય, બેન માટે જીવતો હોય ભાઈ ન કહેવાય.
હમ મારે કોઈ વિરોધ નબરે નાગદાનભાઈ, તારા હામો નથી, એના હામો નથી, કોઈ હામો નથી.
તમારા માટે નથી. તમે તમારા સાથે સરસ વાત કરી, સરસ વાત કરી, આપણે બે ભાઈ મજા આવી.
હા હા
પણ આ લોકોને ઉઘાડા ન કરો ના. તમે એક ફોન હજી કરી લો બાબુ કલાકારને કે મારે પાંચ લાખની જરૂર છે, એના કારણે કરોડો રૂપિયા છે.
પણ એ તે કીધું કે ત્રાકતા ખરો ખાલી આપણે એના રૂપિયા કયા દસ લાખ દે તો શું કરવા એવા દસ લાખ તો મારી પાસે હાયલો જાઉં લેતો જાઉં નાગદાનભાઈ.
આયરણીના પેટનો હોય ને તો એમ કે પાંચ લાખ એમ એમ લઈ જા. તો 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 કાકા મારા એટલે જ કહું છું કે સાચો છે એ બધું ખોલું જ કે છે.
હમ હા હા ભાણવેર આવી જાય હાયલો જાઉં લેતો જાઉં તો ભાણવેર આવજે હાયલો જાઉં લેતો જાઉં દસ લાખ બજારમાંથી.
એલા એલા એ જ વાત છે. હું એમ ખોલું કયો ને એની ઇજ્જત એની ઇજ્જત ઉઘાડી કરવા વાળા ઘણા છે.
હા હા હમ હા તો તે કીધું કે ત્રાકતા ખરો ખાલી કે હું કીએ બરોબર. એટલે મેં તું લાઈનમાં હતો ફોન કર્યો હતો ને.
હા, ફોન ઉપાડ્યો
હા ના ઉપાડ્યો બરોબર. બાકી એવા હમ એવા પૈસા હાલ ને ભાણવાના બજારમાં હાયલો જાઉં ને ભાણવાની બજારમાં તોય લેતો જાઉં નાગદાનભાઈ.
બાબુડે કલાકારે તમારો ફોન ના ઉપાડ્યો નો? એમ નહીં, મેં મેરામણ ભાઈ બાબુડે કલાકાર તમારો ફોન ના ઉપાડ્યો ને તો મારી કાપતો ત્યારે ફોન ઉપાડ્યો ને?
હમ ના તો એ ઉપાડતા હતા.
તો મારી કાપવા માટે ફોન ઉપાડતો હતો તો તમારે જરૂર હતી ત્યારે ફોન ના ઉપાડ્યો ને?
હા આપણે ત્રાક હોતો હોય ને સમજી લે.
તો એ ખોટો કેટલો?
હા ત્રાક હતા, બીજું કોઈ નહોતું આપણે સમજી લે.
તો બાબુ ખેતા મારો કાકો છે, એને મારી કાપવા માટે મારી ઇજ્જતના કાકરા કરવા માટે ફોન ઉપાડ્યો
હમ
અને તમારે જરૂર હતી ત્યારે ફોન ના ઉપાડ્યો ને?
આપણે તો કીધું લાઈનમાં લઈને વાત કરી એટલે મેં કીધું હાલો લાઈનમાં લઈ લઉં, બરોબર.
તો એ ખોટા ખાચા,
બાકી આપણે એને કઈ જરૂર આપણે કઈ જરૂર હતી નહીં.
તો એ ખોટા ખાચા આવ્યો કહો.
ના એ તો ખોટા હે, એવું નથી કઈ, બરોબર.
હા બસ તો
બાકી આપણે કઈ જરૂર નથી નાગદાનભાઈ, આપણે હાલ્યા જઈને લેતા જઈને દસ લાખ આ બજારમાં એવડો વ્યવહાર છે આપણો.
હમ એટલે હોય હોય મને ખબર છે એ અત્યારે સાચા માણસ નક્કી કસોટી પડે એવું કાંઈ ન હોય.
હા વ્યવહાર આપણો કઈ દુનિયા આખી ઓળખે, કદાચ દસ લાખ કરવા એટલે કલાક ના થાય. નાગદાનભાઈ તો આવજે ભાણવડમાં ટ્રાય કરી દે.
એટલે હોય હોય પણ સાચા માણસને કસોટી પડે મને ખબર છે.
હા હા
સાચો હોય સાચો હોય, કસોટી જ હોય. તમારે ઘરે કાંઈ ગણતરી, કુટુંબમાં કાંઈ ગણતરી ના હોય એનું કારણ છે કે તમે સાચા છો.
હા બાકી અહીંયા કઈ ના. આપણે તો મારી પાસે એવડી ત્રીસ વીઘા પચીસ ત્રીસ વીઘા જમીન છે, ઘણું છે, મારું ભગવાને ઘણું દીધું, મને કઈ થોડું મારું ઓછું દીધું છે
હમ
એમ, બરોબર.
ના ના સારું હાલો.
હા હા ના ચડાવે નાગદાનભાઈ, પૈસાનો વહીવટ ના ચડાવે.
એટલે એ ચડાવવાનું હો ભાઈ, હું તો ત્યારે ખબર પડશે. બાબુડો કલાકાર ને બળાત્કારની જેલમાંથી આવ્યો,
એ આપણી ઘટે ને, આપણી ઘટે ભેગી
એટલે ઘટાડવાની છે. બાબુડો કલાકાર જેલમાંથી આવ્યો કે આવ્યો? છ મહિના મેઘ મેઘવારની છોકરીના બળાત્કારમાં આવ્યો કે આવ્યો?
એમને આપણે ઘટે ને, આપણી ઘટે, આપણી ઘટે એમાં ના હોય કઈ એમ.
બાબુડો કલાકાર મેઘવારની છોકરીના બળાત્કારમાં છ મહિના જેલ ભોગવીને આવ્યો કે આવ્યો?
એ વાત નથી કરતો હું,
બસ તો બસ તો પછી રગલો મહાદેવ વાળો ઓલા મેઘવારના હાડકવાડા માર ખાઈને આવ્યો કે ના આવ્યો?
એમ તો મને ખબર ના હોય ત્યાં સુધી હું કેમ કહું.
પછી મારો મારો કાકો બાબુ બાબુ ધાહુરો ધાહુરો બાબુ ખેતા પિતુ ઈ ઈ એ નાખ મારા
હમ
પણ હું તને લઈ આવી છું.
ઈ ઈ એના કણે ખાવા કાંઈ નતું. પાંચ લાખ રૂપિયા ખોટા થઈને લીધા કે ના લીધા?
હમ એટલે આ
એટલે આ પાંચ લાખ રૂપિયા સહી ના લીધા. આ બધા આગેવાન અત્યારે મારા પરિવારના.
એટલે આપણી ઘટે આમાં શું હોય ખબર હે?
ના મારે નાખ, હું નાખી મારા છોકરાના આ રેકોર્ડિંગ નાખી યુટ્યુબમાં ચડાવવાનું થાય.
સારું સારું.
ના ભાઈ આગેવાની અમારે.